જૂનાગઢ ખાતે 16મી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ 493 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આમાં ચાર કેટેગરીમાં 1થી 10માં વિજેતા બનેલા સ્પર્ધકોને ઇનામો આપવામાં આવ્યા હતા. જૂનાગઢ ખાતે 16મી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. કુલ 493 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આમાં ચાર કેટેગરીમાં 1થી 10માં વિજેતા બનેલા સ્પર્ધકોને ઇનામો આપવામાં આવ્યા હતા. ચારેય કેટેગરીમાં પ્રથમ નંબરે વિજેતા બનેલા સ્પર્ધકોએ પોતાની સફળતા માટે કરેલી મહેનત, પરિવારની સ્થિતિ, કેટલામી વખત ભાગ લીધો એ વિશે વાત પણ કરી હતી. સાથે સાથે અન્ય યુવાનોને પણ શીખ આપી હતી. ખાસ તો પ્રથમ વખત ભાગ લીધેલા વિજેતા બન્યા, ભાડાના ઘરમાં રહેનાર વિજેતા બન્યો, પિતાના અવસાન પામ્યા છે તેવી સ્થિતિમાં પણ સફળતા મેળવી છે અને બીજી વખત ભાગ લીધો અને પ્રથમ નંબરે વિજેતા બન્યા હોવાનું પણ જણાવ્યું હતું. આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો.